અંકલેશ્વરના એક ગામમાં માથાભારે તત્વોની વિકૃતિની પરાકાષ્ઠા સામે આવી છે. ભાડાના મકાનમાં રહેતા પરિવાર 2 દિવસ પૂર્વે 11 વાગ્યાના અરસામાં પત્નીને કુદરતી હાજતે જવા માટે પતિ જોડે ગામના તળાવ કિનારે ગયા હતા, જ્યાં પત્ની નજીકની ઝાડીમાં કુદરતી હાજતે ગઈ હતી અને પતિ નજીક ઊભા હતા. એ દરમિયાન ગામના માથાભારે ઈસમ ધર્મેશ વસાવા અને તેનો ભાઈ રાજુ વસાવા નશામાં ચકચૂર બની તેમને તળાવ પાછળ આવતા જોઈ પાછળ પાછળ આવી ચડ્યા હતા અને કુદરતી હાજતે ફરી રહેલી મહિલા પાસે પહોંચીને ચપ્પુ બતાવી કપડાં કાઢવા ધમકી આપી હતી. એટલેથી ન અટકતા તેનો ભાઈ ધર્મેશ વસાવા તેના પતિ પાસે પહોંચીને ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી મહિલાને તેના કપડાં ઊંચા કરવા મજબૂર કરી હતી અને મહિલા કપડાં ઊંચા કરાવી તેના પ્રાઇવેટ પાર્ટ પર ટોર્ચ મારીને વિકૃતિની હદ વટાવી હતી. જો કે મહિલા અચાનક જ ત્યાંથી ગામ તરફ દોટ મૂકી હતી અને ગામના પાદરે રહેલ એક ઘરમાં ઘૂસી ગઈ હતી, જ્યાં પણ બંને ઇસમો પહોંચી ગયા હતા અને ગામમાં કોઈને કહ્યું તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે મહિલા અને તેના પતિને તેના પરિવારજનોને જાણ કરતા તેઓ બધા ગામના ટાંકી પાસે બેસેલા બંને માથાભારે ઇસમો પાસે પહોંચ્યા હતા, જ્યાં બંને પર તેઓ તૂટી પડીને માર માર્યો હતો, જેમને ગંભીર ઇજા સાથે પોલીસ હવાલે કર્યા હતા. શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા બંને પક્ષે ફરિયાદ નોંધી હતી અને મહિલાની ફરિયાદના આધારે બંને માથાભારે ઇસમો સામે છેડતી અને જાતીય સતામણી અને જાનથી મારી નાખવાની ધમકી અંગેની ફરિયાદ નોંધી હતી. જ્યારે સામે પક્ષે ઇજાગ્રસ્ત ધર્મેશ વસાવાની ફરિયાદના આધારે મહિલાના પતિ સહિત 4 ઇસમો સામે મારામારીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. બંને માથાભારે ઇસમો ગામમાં તેમની હરકતોને લઈને બદનામ છે, ત્યારે હાલ તેઓ સારવાર હેઠળ છે. પોલીસ દ્વારા તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.